નમસ્કાર ખેડૂત ભાઈઓ, પ્રેમજીભાઈનો મને ફોન આવતા હું પ્રેમજીભાઈને મેં કીધું કે અત્યારે સમય નથી, એટલે ત્યારે એમનો ચાલતા રોટાવેટરનો સીન નથી લઈ શક્યા, પણ તે પછી એમને વિડીયો ઉતારીને રાખ્યો હતો રોટાવેટરનો, એ વિડીયો મૂકીએ છીએ અને અત્યારે વિડીયોમાં રોટાવેટરની માહિતી તમને આપીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપનું સ્વાગત છે. હવે એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ છીએ અને આજે આપણે રોટાવેટરની માહિતી લઈને આવી ગયા છીએ. તો આપણે જે ભાઈએ રોટાવેટર લીધું છે, તમારું નામ જણાવજો.
મારું નામ પ્રેમાભાઈ કુકાભાઈ, વડુસર, વાંકાનેર તાલુકો.
હમ હવે તમે આ રોટાવેટર ક્યાંથી લીધું?
અમે લીધું હળવદથી.
હવે તમે આ રોટાવેટરમાં શું ખાસિયત તમને સારી લાગી અને શું તમને જોવા મળ્યું, એનું કામ કેવું છે, શું છે, થોડું ખેડૂતોને જણાવજો, જેથી કરીને ખેડૂતને પ્રેરણા મળે.
કામમાં તો બધું સારું છે, એમાં કાંઈ વાંધો જ નથી. અમને કટિંગ એ મસ્તીનું લાગ્યું છે. હાલવામાં ટ્રેક્ટર નથી દબાવતું, નથી કાંઈ, બધું બસ બધું ડીઝલ એવરેજ બધું કમ્પ્લીટ.
ડીઝલમાં એવરેજમાં બે બધું કમ્પ્લીટ ઓકે. કોઈ પણ ખેડૂતને રોટાવેટર લેવું હોય તો આ રોટાવેટર કેવું બેસ્ટ?
ના, રોટાવેટર સારું, રોટાવેટરમાં કોઈ વસ્તુ કશું વાંધો નહીં.
હમ હવે અત્યારે તો અત્યારના સમય પ્રમાણે હજારો કંપની રોટાવેટરની આવી ગઈ છે, બરાબર છે.
હમ
તો ખેડૂત માહિતોને સંદેશો આપવા માટે તમે કહી રહ્યા હતા કે આવો એકવાર વિડીયો ઉતારવા અમારો અને ખેડૂતોને જાણ થાય એ માટે, તો ખેડૂતોને લેવું હોય તો સચોટ માહિતી મળે તે માટે આપણે ફરી એકવાર મળ્યા છે, મુલાકાત લીધી છે તમારી અને રોટાવેટરની માહિતી આપો, જેથી કરીને ખેડૂત લોકો કે છેતરાય નહીં, અલગ અલગ કંપનીમાં લઈને છેતરાય નહીં, તે માટે આપણે પ્રેમાભાઈને, પ્રેમજીભાઈ નામ છે એમનું, મળ્યા છે એમને અને એમને આપણે વાતચીત કરી આપણે કે રોટાવેટર લેવું હોય તો કયું લેવાય એમ.
હા, આપણે કંપની એ
સોરઠ, સોરઠ નામ લખેલું છે, સોરઠ રોટરી ટીલર.
સોરઠ સોરઠ કંપનીનું છે, એ આપણે લીધેલું છે.
હમ આપણે હળવદ કઈ દુકાનનું નામ શું?
હળવદ અરવિંદભાઈ પાસેથી લીધું છે. દુકાનનું નામ તો નથી,
દુકાનનું નામ જય, શું નામ છે કંઈક તમે કહ્યા કે જય ભવાની, કંઈક શું નામ એનું હતું?
એ પાછળથી લખ્યું, એ પછી ભણેલો નથી એટલે જાજુ આપણે નથી.
હમ હા, એ તો વાંધો નહીં, આપણે એ તો પૂછી લઈશું. તમે એમનો નંબર તમારે યાદ છે મોટે કે એમાં નંબર છે?
હા, ના, નંબર તો આપણે મોબાઈલમાં છે.
મોબાઈલમાં હોય તો નંબર બોલો, તો ખેડૂતને જરૂર પડે મોબાઈલ નંબરને કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી શકે.
હમ
તો તમારા મોબાઈલમાં નંબર હોય તો જરાક નંબર બોલો તો એમાં એવું થઈ જાય.
મોબાઈલ, ના, આપણો નંબર છે, એમનો નંબર છે નવ્વાણું બે અડતાલીસ અઠ્ઠાવન એક ત્રેવીસ.
નવ્વાણું બે અડતાલીસ અઠ્ઠાણું એક ત્રેવીસ છે. સોરી મિત્રો, તો નંબરમાં સેજ એમને જોઈને પણ થોડુંક નથી ફાવ્યું એટલે નથી બોલી શક્યા, પણ નવ્વાણું બે અડતાલીસ ને અઠ્ઠાણું એક ત્રેવીસ છે નંબર, તો જેથી કરીને નંબરમાં કોન્ટેક્ટ કરી અને તમે રોટાવેટર માટે મુલાકાત લઈ શકો છો. અને જો કે સારું રોટાવેટર હોય તો જ આપણને કીધું હોય અને વિડીયો ઉતારવાનું કીધું હોય, જો તમને કોઈ માહિતી જોતી હોય તો આ નંબર પર સંપર્ક કરજો, માહિતી મળી જાય છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારે આના વિશે શું કહેવું છે તે.
આભાર.